તો લોકસભા 2024નું પરિણામ 4 જૂને જાહેર થવાનું છે. લોકસભાની ચૂંટણીના મત ગણતરી સેન્ટર પર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. અમદાવાદમાં મત ગણતરી કેન્દ્ર પર તૈયારીઓ તેજ કરાઈ. ગુજરાત અને LD એન્જિનિયરિંગ કોલેજમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. મત ગણતરી કેન્દ્રમાં બેરિકેડિંગ લગાવી દેવામાં આવ્યા. મીડિયા રૂમ, કંટ્રોલ રૂમ અને CCTV સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્ર બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
લોકસભા વર્ષ 2024ની મતગણતરીની તૈયારીઓ મતદાન કેન્દ્ર ઉપર જે ગણતરી થવાની છે ત્યાં કરવામાં આવી છે. સાથે ચૂંટણી પંચ તરફથી વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. 4 જૂને અમદાવાદ સહિતના અલગ દેશભરના મત ગણતરી હાથ ધરવામાં આવશે, ત્યારે અમદાવાદના બે અલગ અલગ વિસ્તારમાં બે અલગ અલગ કેન્દ્રમાં પૂર્વ અને પશ્ચિમ બેઠકનું મતગણતરી થવાની છે. જ્યાં પૂર્વ બેઠક જ્યાં થવાની છે તે LD engineering college ખાતે ચૂંટણી પંચ તરફથી તમામ પ્રકારની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. તમામ તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચુસ્ત બંદોબસ્ત હેઠળ આ મતદાન પૂર્ણ થયું હતું અને હવે મતગણતરી શરૂ થશે. નરોડા સહિતના તમામ જે વિધાનસભા બેઠકો આવી છે તેના મતગણતરી અહીંયાથી થવાની છે અને તેને લઈને કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. તો CCTV સજ્જ આખો જે વિસ્તાર છે જ્યાં મતગણતરી થવાની છે ત્યાં પણ કરી દેવામાં આવ્યો છે અને વિશેષ ફોન સાથે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો જે ઉમેદવારો હશે તેમના માટે પણ વિશેષ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે અને તમામ પોલીસ બંદોબસ્ત છે જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં અત્યારથી ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.